Subscribe કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજથી આપણે પટાવાળા વર્ગ ચાર માટેના મહત્વપૂર્ણ જનરલ નોલેજના પ્રશ્નો લઈને આવી રહીએ છીએ. આ જે પ્રશ્નો છે તો તમને આવનારી પટાવાળાની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનવાના છે. ઉપરાંત આ વિડીયોમાં આપણે એકથી પચાસ જેટલા પ્રશ્નોની જે ચર્ચા કરીશું, જે તમને ખૂબ જ આવનારી પરીક્ષાઓ માટે ઉપયોગી બનશે. તો ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ચાલો પ્રશ્નોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે, જમ્મુ કાશ્મીર રાજ્યને ભારતના બંધારણના કયા અનુચ્છેદથી વિશેષ દરજ્જો પ્રદાન કરવામાં આવેલો છે? તો તેનો જવાબ આવે છે મિત્રો, અનુચ્છેદ નંબર ત્રણસો ને સિત્તેર મુજબ તેને વિશેષ દરજ્જો જે પ્રદાન કરવામાં આવ્યો છે. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ તો રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? તો મિત્રો, રાજ્યના બંધારણીય વડા રાજ્યપાલ હોય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, માહિતી અધિકારનો કાયદો કયા વર્ષથી અમલમાં આવ્યો છે? તો તેનો જવાબ આવે છે બે હજાર પાંચથી આ માહિતી અધિકારનો કાયદો અમલમાં આવ્યો છે. અને મિત્રો, તારીખ પૂછવામાં આવે તો બાર દસ બે હજાર પાંચના રોજથી આ માહિતી અધિકારનો કાયદો અમલમાં આવ્યો છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, વિશ્વનું સૌથી મોટું અને લેખિત બંધારણ કયા દેશનું રહેલું છે? તો મિત્રો, ભારત દેશનું છે તે વિશ્વનું સૌથી મોટું અને લેખિત બંધારણ રહેલું છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, બંધારણ સભાની બે વર્ષ અગિયાર માસ ને અઢાર દિવસમાં કુલ કેટલી બેઠકો મળેલી હતી? તો મિત્રો, કુલ છે એકસો ને છાસઠ જેટલી બેઠકો આ બંધારણ સભાની જે યોજાઈ હતી. ત્યાર પછી જોઈએ તો છઠ્ઠો પ્રશ્ન છે, રાજ્યસભામાં નિમાયેલા પ્રથમ મહિલા અભિનેત્રી કોણ હતા? તો મિત્રો, તેનો જવાબ આવે છે નરગીસ છે, જેઓ રાજ્યસભામાં સૌપ્રથમવાર નિમાયેલા મહિલા અભિનેત્રી બન્યા હતા. ત્યાર પછી સાતમો પ્રશ્ન, ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી કોણ હતા? તો મિત્રો, તે હતા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, જેઓ ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી રહી ચૂક્યા હતા. ત્યાર પછી આઠમો પ્રશ્ન, ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ કોના સમયથી શરૂ થાય છે? તો મિત્રો, ગુજરાતનો જે પ્રમાણિત ઇતિહાસ છે તે ચંદ્રગુપ્ત મૌર્યના સમયથી શરૂ થાય છે. ત્યાર પછી નવમો પ્રશ્ન, મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, મૈત્રક વંશની સ્થાપના છે તે ભટારકે કરી હતી. ત્યાર પછી દસમો પ્રશ્ન, મૈત્રક વંશનો કુળધર્મ કયો હતો? તો મૈત્રક વંશનો કુળધર્મ હતો શૈવ.
ત્યાર પછી મિત્રો જોઈએ તો અગિયારમો પ્રશ્ન છે, મૈત્રક શાસકોની રાજધાની કઈ હતી? તો મિત્રો, મૈત્રક શાસકોની રાજધાની હતી વલ્લભી. ત્યાર પછી બારમો પ્રશ્ન છે, ચીની મુસાફરી હ્યુંગ એન્ડ સાંગ ગુજરાતની મુલાકાત વખતે કયો રાજા ગુજરાત પર રાજ કરતો હતો? તો મિત્રો, ત્યારે ધ્રુવસેન બીજો છે તે ગુજરાત પર તે રાજ કરતો હતો. ત્યાર પછી તેરમો પ્રશ્ન, મૈત્રક શાસનનો અંત કોના દ્વારા થયો હતો? તો મિત્રો, મૈત્રક શાસનનો અંત છે તે આરબોના હુમલાને કારણે થયો હતો. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન, રાષ્ટ્રકૂટોની રાજધાની કયા સ્થળે હતી? તો મિત્રો, રાષ્ટ્રકૂટોની રાજધાની છે તે ખેટક ખાતે રહેલી હતી. ત્યાર પછી પંદરમો પ્રશ્ન, ગુજરાતના ઇતિહાસમાં કયો કાળ સુવર્ણકાળ ગણાય છે? તો તે છે સોલંકી યુગ. ત્યાર પછી મિત્રો જોઈએ તો સોળમો પ્રશ્ન છે, પાટણમાં ચાવડા વંશના શાસનનો જે અંત છે તે કોણે કર્યો હતો? મિત્રો, પાટણમાં જે ચાવડા વંશનું શાસન હતું તેમનો અંત છે મૂળરાજ સોલંકીએ કર્યો હતો. ત્યાર પછી સત્તરમો પ્રશ્ન, ગુજરાતને ગુજરાત નામ કયા શાસનકાળ દરમિયાન મળ્યું છે? તો મિત્રો, તે છે સોલંકી યુગ દરમિયાન ગુજરાતને ગુજરાત નામ જે મળ્યું છે. ત્યાર પછી અઢારમો પ્રશ્ન, કયા પ્રાણીનું દૂધ સૌથી વધુ સમતોલન આહાર તરીકે ઓળખાય છે? તો મિત્રો, તે છે ગાયનું દૂધ. ત્યાર પછી ઓગણીસમો પ્રશ્ન, ગુજરાતમાં કુલ કેટલી અને કઈ જાતના મૃગ જોવા મળે છે? તો મિત્રો, ગુજરાતમાં ચાર જાતના મૃગ જોવા મળે છે. તેમાં કાળિયાર, નીલગાય, ચિંકારા અને ચોસિંગા, આ ચાર જેટલી જાતના મૃગ ગુજરાતમાં જોવા મળે છે. ત્યાર પછી વીસમો પ્રશ્ન છે, ભારતમાંથી કયું પ્રાણી નામશેષ થવા પામેલ છે? તો મિત્રો, ભારતમાંથી જે ચિત્તો છે તે પ્રાણી છે તે હાલમાં નાશ નામ નામશેષ થવા પામેલ છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો એકવીસમો પ્રશ્ન છે, ભારતીય વન સંરક્ષણનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો, ભારતીય વન સંરક્ષણનું જે મુખ્યાલય છે તે દેહરાદૂન ખાતે આવેલું છે. ત્યાર પછી બાવીસમો પ્રશ્ન, ભારતે રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ ક્યારે બનાવી હતી? તો મિત્રો, તેનો જવાબ આવે છે ઈસવીસન ઓગણીસો ને છ્યાસીમાં ભારતે રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ બનાવી હતી. ત્યાર પછી ત્રેવીસમો પ્રશ્ન, ભારતે વર્ષ બે હજાર દસને કઈ રીતે ઉજવવાનું નક્કી કર્યું હતું? તો મિત્રો, ભારતે છે વર્ષ બે હજાર દસને છે રાષ્ટ્રીય વાઘ વર્ષ તરીકે ઉજવવાનું જે નક્કી કરેલું હતું. ત્યાર પછી ચોવીસમો પ્રશ્ન, વર્ષ બે હજાર દસને આંતરરાષ્ટ્રીય કક્ષાએ કઈ રીતે ઉજવવાનું થયું હતું? તો મિત્રો, વર્ષ બે હજાર દસને આંતરરાષ્ટ્રીય કક્ષાએ આંતરરાષ્ટ્રીય જૈવિક વિવિધતા વર્ષ તરીકે ઉજવવાનું જે નક્કી થયું હતું. ત્યાર પછી પચીસમો પ્રશ્ન, ગુજરાતનો કયો જિલ્લો જૈવમંડલીય આરક્ષિત ક્ષેત્રમાં સમાવિષ્ટ છે? તો મિત્રો, તે છે કચ્છ જિલ્લો છે તે જૈવમંડલીય આરક્ષિત ક્ષેત્રમાં સમાવિષ્ટ છે.
ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો છવ્વીસમો પ્રશ્ન છે, ઘર વપરાશમાં ઉપયોગી વસ્તુઓ માટે કયું નિશાન હોય છે? તો મિત્રો ઘર વપરાશની જે વસ્તુઓ હોય છે તેમાં આઈએસઆઈનું જે માર્કો લગાવેલો હોય છે. ત્યાર પછી સત્યાવીસમો પ્રશ્ન, ઊનની બનાવટ અને પોશાકની વસ્તુઓ પર સારી ગુણવત્તાવાળું વસ્તુ માટે કયું નિશાન લગાવવામાં આવે છે? તો મિત્રો ઊનની બનાવટ માટે અને જે પોશાકની વસ્તુઓ માટે છે તે વૂલમાર્કનું જે નિશાન લગાવવામાં આવે છે. ત્યાર પછી અઠ્યાવીસમો પ્રશ્ન, શાકાહારી ખાદ્ય સામગ્રી પર કયા રંગનું નિશાન હોય છે? તો મિત્રો શાકાહારી ખાદ્ય સામગ્રી હોય છે તેના ઉપર લીલા રંગનું જે આ નિશાન જોવા મળતું હોય છે, લીલા કલરનું ટપકું તમે જોઈ શકો છો. ત્યાર પછી ઓગણત્રીસમો પ્રશ્ન, ખેત પેદાશની વસ્તુ પર કયું નિશાન હોય છે? તો મિત્રો ખેત પેદાશની વસ્તુ હોય છે તેમાં એગ માર્કનું જે નિશાન જોવા મળે છે. ત્યાર પછી ત્રીસમો પ્રશ્ન, માંસાહારી ખાદ્ય સામગ્રી પર કયા રંગનું નિશાન હોય છે? તો મિત્રો માંસાહારી જે ખાદ્ય સામગ્રી હોય છે તેમાં લાલ રંગનું જે નિશાન જોવા મળતું હોય છે. ત્યાર પછી આગળ જોઈએ તો એકત્રીસમો પ્રશ્ન છે, સોના ચાંદીની બનાવટ ઉપર કયું નિશાન હોય છે? તો મિત્રો સોના ચાંદીની જે બનાવટ હોય છે તેમાં બી I S નામનું જે નિશાન લગાવવામાં આવતું હોય છે. ત્યાર પછી બત્રીસમો પ્રશ્ન, મોહિની અટ્ટમ કયા રાજ્યનું નૃત્ય રહેલું છે? તો મિત્રો મોહિની અટ્ટમ છે તે કેરળ રાજ્યનું નૃત્ય રહેલું છે. ત્યાર પછી તેત્રીસમો પ્રશ્ન, કથકલી કયા રાજ્યનું નૃત્ય રહેલું છે? તો મિત્રો કથકલી પણ જે કેરળ રાજ્યનું નૃત્ય રહેલું છે. ત્યાર પછી ચોત્રીસમો પ્રશ્ન, કુચીપુડી કયા રાજ્યનું નૃત્ય રહેલું છે? તો મિત્રો કુચીપુડી છે તે આંધ્રપ્રદેશ રાજ્યનું જે નૃત્ય રહેલું છે. ત્યાર પછી પાંત્રીસમો પ્રશ્ન, વૈશાખીનો મેળો કયા રાજ્યમાં ભરાય છે? તો મિત્રો વૈશાખીનો મેળો છે તે પંજાબ છે તેમાં આ વૈશાખીનો મેળો ભરાય છે. ત્યાર પછી આગળ જોઈએ તો છત્રીસમો પ્રશ્ન છે, પકુર શું છે? તો મિત્રો પકુર એટલે કે ઉત્તર પૂર્વના જે રાજ્યોમાં ઘરના પાછલા ભાગમાં જે માછલા ઉછેરવા માટે તળાવ બનાવવામાં આવે છે તેને પકુર કહેવામાં આવે છે. ત્યાર પછી સાડત્રીસમો પ્રશ્ન, ઓજપાલી નૃત્ય કયા રાજ્યનું છે? તો મિત્રો ઓજપાલી નૃત્ય છે તે અસમ રાજ્યનું રહેલું છે. ત્યાર પછી આડત્રીસમો પ્રશ્ન, ભરતનાટ્યમ નૃત્ય કયા રાજ્યનું છે? તો મિત્રો ભરતનાટ્યમ નૃત્ય છે તે તમિલનાડુ રાજ્યનું તે નૃત્ય રહેલું છે. ત્યાર પછી ઓગણચાલીસમો પ્રશ્ન, બિહુ નૃત્ય કયા રાજ્યનું છે? તો મિત્રો બિહુ નૃત્ય છે તે અસમ રાજ્યનું રહેલું છે. ત્યાર પછી ચાલીસમો પ્રશ્ન, ઈમેલ સેવા આપનાર સંસ્થાના નામને શું કહેવામાં આવે છે? તો મિત્રો ઈમેલની જે સેવા આપે છે જે સંસ્થા, તે સંસ્થાના નામને આપણે હોસ્ટ નેમ તરીકે ઓળખીએ છીએ.
ત્યાર પછી આપણે આગળ જોઈએ તો એકતાલીસમો પ્રશ્ન છે, વાયર ઉપર સિલિકોન કરેલ કેબલને શું કહેવામાં આવે છે? તો મિત્રો, વાયર ઉપર જે સિલિકોન કરેલ કેબલ હોય છે તેને ઓપ્ટિકલ કેબલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી બેતાલીસમો પ્રશ્ન, દલ સરોવરમાં જોવા મળતા નૌકાઘર કયા નામે ઓળખાય છે? તો મિત્રો, આ દલ સરોવરમાં જોવા મળતા નૌકાઘર છે તે શિકારા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી તેતાલીસમો પ્રશ્ન, દલ સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, દલ સરોવર છે તે જમ્મુ કાશ્મીર રાજ્યમાં આવેલું છે. ત્યાર પછી ચુમ્માલીસમો પ્રશ્ન, કયા શહેરની રથયાત્રા જગવિખ્યાત રહેલી છે? તો મિત્રો, તે છે જગન્નાથપુરી, એટલે કે ઓડિશામાં જે રથયાત્રા થાય છે તે જગવિખ્યાત રહેલી છે. ત્યાર પછી પિસ્તાલીસમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યની નૌકા હરીફાઈ સુપ્રસિદ્ધ છે? તો મિત્રો, કેરળ રાજ્યમાં જે નૌકા હરીફાઈ જે યોજાય છે તે ભારતભરમાં સુપ્રસિદ્ધ રહેલી છે. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો છેતાલીસમો પ્રશ્ન છે, કુનીનો મેળો ક્યાં ભરાય છે? તો મિત્રો, કુનીનો મેળો છે તે ઉત્તર પ્રદેશ રાજ્યમાં ભરાય છે. ત્યાર પછી સુડતાલીસમો પ્રશ્ન, વલ્લભાચાર્ય ભક્તિ આંદોલનમાં કયા પ્રકારનો પ્રચાર કર્યો હતો? તો મિત્રો, ત્યારે તે આંદોલનમાં છે પુષ્ટિ માર્ગનો પ્રચાર કર્યો હતો. ત્યાર પછી અડતાલીસમો પ્રશ્ન, આપણા રાજ્યમાં કુલ કેટલા તાલુકાઓ આવેલા છે? તો મિત્રો, બસો ને એકાવન જેટલા તાલુકાઓ આવેલા છે આપણા રાજ્ય ગુજરાતમાં અને એમાંથી બસો ને ઓગણપચાસને માન્ય રહેલા છે. ત્યાર પછી ઓગણપચાસમો પ્રશ્ન, મકર સંક્રાંતિમાં સૂર્ય કઈ રાશિમાં પ્રવેશે છે? તો મિત્રો, મકર સંક્રાંતિમાં સૂર્ય છે તે મકર રાશિમાં પ્રવેશે છે. ત્યાર પછી પચાસમો પ્રશ્ન, બાલ દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? તો મિત્રો, બાલ દિવસ તરીકે તે ચૌદમી નવેમ્બરના દિવસને બાલ દિન તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, વિડીયોને જરૂરથી શેર અને અમારી આ યુટ્યુબ ચેનલ છે gk guru Gujarati તેને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો અને તેમને પણ કહેજો કે આ યુટ્યુબ ચેનલને એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા આવા વિડીયો જે મૂકવામાં જ આવતા હોય છે. તો વિડીયો જોવા બદલ આપ સૌનો મિત્રો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.